બરવાળા ગામે ઇન્ડિયન આર્મી જવાન વિરેન્દ્રભાઈ ધાંધલનું ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું. બોટાદ જિલ્લાના બરવાળા ગામના યુવા અને કાઠી સમાજના ગૌરવ સમાન વિરેન્દ્રભાઈ જોરુભાઈ ધાંધલે ઇન્ડિયન આર્મીની કઠોર ટ્રેનિંગ પૂર્ણ કરી માતૃભૂમિ પર સેવા આપવા માટે પોતાનું જીવન સમર્પિત કર્યું છે. ટ્રેનિંગ પૂર્ણ કરીને વતન પરત ફરતા તેમના ગામ બરવાળામાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વિરેન્દ્રભાઈએ દેશ સેવા માટે પોતાનું જીવન સમર્પિત કરવા નક્કી કર્યું હતું અને આર્મીમાં જોડાઈને કઠિન શારીરિક અને માનસિક તાલીમ પૂર્ણ કરી છે. તેઓના વતન પરત ફરતા ગામના ગામમાં ગૌરવનો માહોલ સર્જાયો હતો. ધાંધલ પરિવાર તેમજ કાઠી સમાજના આગેવાનો અને ગ્રામજનોએ ભવ્ય સ્વાગતનું આયોજન કર્યું હતું. વિરેન્દ્રભાઈના આગમન દરમિયાન ગામમાં ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. ગામ લોકોએ ફૂલોથી સજેલી જીપ પર તેમને બેસાડીને ગામના મુખ્ય માર્ગો પર શોભાયાત્રા નીકાળી હતી અને ગ્રામજનો દ્વારા ફૂલવર્ષા કરી અને ભારત માતા કી જયના જયઘોષ સાથે તેમની દેશ સેવા માટે પ્રશંસા વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં કાઠી સમાજના આગેવાનો અને સ્થાનિક આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિરેન્દ્રભાઈના માતા તેમજ મામાને પણ મંચ પર આદરપૂર્વક આમંત્રિત કરીને તેમને પ્રેરણાદાયી ભૂમિકા માટે આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમ જણાવવા કાર્યક્રમમાં જણાવવામાં આવ્યું કે વિરેન્દ્રભાઈ જેવા યુવાનો દેશને સત્ય અને જીવન મૂલ્યનું પ્રતિનિધિત્વ કરે છે. વિરેન્દ્રભાઈના આર્મીમાં જોડાવાના પગલા પર ગામના યુવાનો માટે ઉલ્લેખનીય પ્રેરણા પ્રસારવામાં આવી. સમાજના વરિષ્ઠ આગેવાનોએ જણાવ્યું કે વિરેન્દ્રભાઈ જેવા યુવાનોના કઠિન પરિશ્રમ અને દેશપ્રેમને કારણે જ દેશનું ભવિષ્ય સુરક્ષિત છે.
પ્રદીપભાઈ રામભાઈ ખાચર. ખૂબ જ આનંદ છે. આપ જોઈ રહ્યા છો કે સમગ્ર નગરની અંદર અમારા રઘુભાઈના એમના દીકરા વિરેન્દ્રભાઈ જોરુભાઈ ધાધલ નવ મહિનાની હૈદરાબાદ આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને જ્યારે વતનના રતન વતન આવી રહ્યા છે, ત્યારે સમગ્ર ગામની અંદર આપ જોવો છો, એક પ્રકારનો માહોલ જે ઊભો થયો છે. ઠેર ઠેર ઉષ્માભેર એમના સ્વાગત થઈ રહ્યા છે. આપ આપ જોઈ શકો છો કે દરેક ધર્મના લોકો ઉત્સાહભેર કે અમારા ગામનું, અમને તો ગર્વ હોય જ તે, અમારા કાઠી સમાજના ભાણેજ છે, અમારી કોમનું તો ગર્વ વધાર્યું, સાથોસાથ અમારા બરવાળા નગરનું ગર્વ ગૌરવ વધારવા બદલ અમે ખૂબ જ ગૌરવ અનુભવીએ છીએ. સમાજને આનાથી પ્રેરણા મળશે. માત્ર ત્રેવીસ વર્ષની ઉંમરે ઈ ઉઠો જાગો ને ધ્યેય પ્રાપ્તિ કરો ત્યાં સુધી મંડા રહો, ઈ વિવેકાનંદજીનું સૂત્ર એમને સાર્થક કરી બતાવ્યું છે, જે અમારા નવયુવાનો, અમારા સમાજના તેમજ દરેક બરવાળા નગરજનો માટે ઈ પથદર્શક રહેશે. ખૂબ જ આનંદ અભિવ્યક્ત થઈ રહ્યો છે. એ શબ્દોમાં એ ખુશી વર્ણન થઈ શકે એવું નથી. ભારત માતા કી.
ભારત માતા કી, ભારત માતા કી. વંદે વંદે.
આ અમારા દાઉદી વોરા મોહલ્લામાં અમારી એક કાઠી શેરી, એક અમારું એક એકતાનું પ્રદર્શન અને સાથે સાથ અમારા ભાણાભાઈ વિરેન્દ્રભાઈ ઘણું મોટું કાઠી સમાજમાં એક મોટું એમનું એક ગૌરવ અને એક એવું એક એક બનાવી દીધું છે.
વિરેન્દ્રભાઈ.
તો એમને હું ભગવાન આગળ પ્રાર્થના કરું, ખુદા આગળ પ્રાર્થના કરું કે એ આગળ વધે, એમના મમ્મી પપ્પાને એમના આંખની ઠંડક રહે અને ઘણા આગળ વધે એવી અમારી દાઉદી વોરા સમાજ તરફથી એ અમારી દુઆ છે. અને અમે ગમે ત્યાં અમારી મુલાકાત થાય ત્યારે અમને ઓળખતા રહે એવી અમારી દુઆ છે, એવી અમે પ્રાર્થના કરીએ.
હા.